તારીખ 29/12/2024ને રવિવારના રોજ ટીંટોઈ તાલુકો મોડાસામાં પરમ પૂજ્ય રામજી બાપાનો સત્સંગ મેળાવડો યોજાયો, જેમાં અન્ય સંતો અને મહંતો ઉપસ્થિત રહી આત્મજ્ઞાનની અમૃત વર્ષા વરસાવી હતી. પરમ પૂજ્ય રામજી બાપાએ શ્રીમદ રાજચંદ્રજી, શ્રીમદ રામજી બાપા, શ્રીમદ નાથુ બાપા તથા શ્રીમદ જોશિંગ બાપાના અમૃત વચનોનું પાન કરાવતા પધારેલ સર્વ મુમુક્ષોને આત્માને પરમાત્મામય કરવા માટે અમૃત વર્ષા વરસાવવાનું જણાવ્યું કે આપણે આજે વર્તમાનમાં પણ જો પલટો ના કરીએ તો ક્યાં કરીશું? આપણે તો હંસો છીએ, પરમાત્માના લોકમાંથી આવ્યા છીએ. વર્તમાન કર્મ ફેરવીએ તો આજે ફરે એવું છે, બાકી તો 84 ઊભી છે. આ માર્ગ જેમ તેમ રખડવાનો ને ફરવાનો માર્ગ નથી, આ તો અમરાપુરનો માર્ગ છે. આપણને જે સત્પુરુષ મળ્યા એમના બોધ વચન મુજબ આપણે જીવન જીવવાનું છે. રામ ઝરૂખે બેઠા હે, સબકા મુજરા લેતા હે, જૈસી જિનકી ચાકરી વૈસા ઉનકો દેતા હે. તમારા દેહ દેવળમાં જે દેવ બેઠા છે તમારા ભાવ જાણે છે, તો ભાવ શુદ્ધ રાખજો. આત્મા ઉપર જે માયા સંસારને જે મળ આવે છે એ ખસે તો આત્મા તો હજરા હજુર છે, ક્યાંય ગોતવા નહીં જવો પડે. સત્સંગ જીવનમાં રોજ હોય તો જીવન ઉજ્જવળ થાય. માયા સંસારના લોચા ઓછા કરવા હોય તો ભગવાનના ભાવ વધારવા પડે. મનુષ્ય જીવન એ મોક્ષે જવા માટે છે, બાકીના બધા અવતાર તો કર્મ ભોગવવા માટે છે. સંગ ખૂબ જાળવવો પડે. દીકરીઓ પારકા ઘરે જાય ત્યાં સાસુ સસરાને ધર્મના મા બાપ માની એમની સેવા કરવી પડે છે, તો પછી બીજે ભક્તિ કરવા જેવી નહીં પડે. દીકરીઓએ પારકા ઘેર જઈ મારા પણું કરીને બેસવું, પરમાત્માનું પરમાત્માને અર્પણ કરતા થાવ. આહાર વિહાર શુદ્ધ રાખવા પડે. આપણી બેઠક ખૂબ ચકાસીને કરવી જેવી છે. સંગ જ ઊંચો અને નીચે લઈ જાય છે. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.